આસો સુદ એકમથી એટલે કે આજથી નવરાત્રીનો પ્રારંભ થયો છે, ત્યારે સરદારનગરી બારડોલીના મધ્યમાં આવેલું હિન્દુઓના આસ્થાના પ્રતીક સમાન શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત અંબા નિકેતન મંદિરમાં મા આદ્યાશક્તિના દર્શનાર્થે ભક્તોની ભીડ ઉમટી પડી છે. મંદિર ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી દરમિયાન ભવ્ય નવરાત્રી મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. માં આદ્યાશક્તિની 9 દિવસ સુધી આરાધના કરવાનો પર્વ એટલે નવરાત્રિ. આસો સુદ એકમથી એટલે કે આજથી નવરાત્રિનો પ્રારંભ થયો છે. ગુજરાતમાં આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધીના 9 દિવસ સુધી મા અંબા, બહુચરા, કાળકા જેવી મહાશક્તિશાળી દેવીઓની પૂજા આરાધના અને યજ્ઞો ઉપરાંત રાતના મોડે સુધી રાસ ગરબા ગાવાનું ઘણું મહાત્મ્ય છે. ત્યારે સુરત જિલ્લાના સરદારનગરી બારડોલીના મધ્યમાં આવેલો ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત અંબા નિકેતન મંદિર હિન્દુઓમાં ઘણું આસ્થાનું સ્થાન ધરાવે છે. વર્ષો પુરાણા આ મંદિરમાં નિત્યક્રમ પ્રમાણે માતાજીની આરતી અને પૂજા અર્ચના થાય છે. અહીં વર્ષના 365 દિવસ સવાર સાંજ ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે. દર્શનાર્થીઓમાં એવી પણ માન્યતા છે કે અહીં માનેલી માનતા અચૂક ફળે છે. આ મંદિરમાં વર્ષ દરમિયાન આવતા દરેક તહેવારો અહીં ધામધૂમથી ઉજવાય છે. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા પારંપરિક અને સાંસ્કૃતિક ઢબે નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવે છે.
હું કાર્તિકેય સોલંકી લગભગ ઈસવીસન 2000ની સાલમાં બારડોલીમાં આવ્યો ત્યારથી ગોવિંદાશ્રમ મંદિર અમારા જયેશભાઈ મહારાજ અને માતાજીના શરણમાં છું. માતાજી એ સાક્ષાત છે અંબે માતા. જે કંઈ કોઈ પણ માન્યતા આપણે માંગીએ તે માન્યતા માતાજી પૂરી કરે છે. અહીંયા નવરાત્રિના પ્રસંગ થાય છે, ગણપતિના પ્રસંગ થાય છે, જન્માષ્ટમીના પ્રસંગ થાય છે, બીજા આપણે સ્ત્રી લોકોના કડવા ચોથના પ્રસંગ થાય છે.
તુલસી વિવાહ થાય છે, એવા અનેક પ્રસંગો અહીંયા ગાડી સારી રીતે થાય છે અને માતાજીમાં મને અતૂટ અને અખંડ શ્રદ્ધા છે. આ અંબે માતા સાક્ષાત છે. એના ચરણમાં આવવાથી મારી મનોકામના, મારું જીવન ઘણું જ સફળ બનેલું છે.
મારું નામ પૂરીબેન જિજ્ઞેશસિંહ પરમાર. હું બારડોલી શાસ્ત્રી રોડ પરથી ઋષિકેશનગરમાંથી આવું છું. હું દરરોજ અહીંયા માતાજીને પગે લાગવા આવું છું, માતાજીની પ્રાર્થના કરું છું અને મારે ભાવથી પૂજન કરું છું. આ મંદિરમાં મને મારી બધી મનોકામના પૂર્ણ થઈ છે અને હું દરરોજ જ સવારે માતાજીના દર્શન કરવા માટે આવું છું. મને અહીંયા ખૂબ જ આનંદ થાય છે અને અહીંયા માતાજીએ મને ખૂબ જ પ્રસન્નતાથી અને ખૂબ જ મારા માંગવા કરતાં વધારે માતાજીએ મને આપ્યું છે.
જી, પંડ્યા જયેશકુમાર રમણલાલ. હું શ્રી ગોવિંદ આશ્રમ મંદિરમાં 1984થી પૂજારીમાં છું. ગોવિંદ આશ્રમ ટ્રસ્ટ 1972થી સ્થાપના કરવામાં આવેલી છે, જે આજુબાજુના દરેક ગામડાના ધાર્મિક ભક્તજનો એનો લાભ લે છે. શ્રી અંબા માતાના મંદિરમાં જે કોઈ ભક્તજનોની જે કંઈ મનોકામના હોય તે માતાની આસ્થા રાખી, બાધા રાખીને તેની બાધા અહીં આગળ પરિપૂર્ણ થાય છે. નવરાત્રિ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે તથા દરેક ધર્મ અનુસાર અહીંયા આગળ જયા પાર્વતી વ્રત, વટસાવિત્રી વ્રત, જે કંઈ વ્રત હોય ત્યાં અહીં હરતા પૂજા પાઠ કરવામાં આવે છે. દરેક ભક્તો આ શ્રી ગોવિંદાશ્રમ બારડોલીની મધ્યમાં હોવાથી આજુબાજુના વિસ્તારવાળા દરેક ભક્તો અહીં આવીને પૂજા અર્ચના કરે છે.
મંદિર ટ્રસ્ટના પારદર્શી વહીવટના કારણે આજે બારડોલી વિસ્તારમાં મા અંબા નિકેતન મંદિરની મહિમા વધી છે. દાતાશ્રીઓ પણ ખુલ્લા હાથે મંદિરમાં દાન કરે છે, ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા આ દાનમાંથી મળેલ રકમનો સદુપયોગ કરી ગરીબ વિદ્યાર્થીઓને ભણતરમાં મદદ, આરોગ્ય ક્ષેત્રે અને બીજા સેવાકીય કાર્યોમાં અગ્રેસર રહ્યા છે. મંદિર ટ્રસ્ટ દ્વારા આપણી દીકરી આપણા આંગણેના શુભ હેતુસર દર વર્ષે નિઃશુલ્ક નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે.
વર્ષોથી ગોવિંદભાઈ રઘાભાઈ પટેલ તેમણે આપેલી આ જગ્યામાં સચ્ચિદાનંદ મહારાજ એ આ જગ્યા સાચવેલી. ત્યારબાદ 47 વર્ષથી હું મંત્રી અને ત્યાર પછી પ્રમુખ ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. મારી જોડે મેનેજિંગ ટ્રસ્ટી શ્રી દુષ્યંતભાઈ પટેલ, ધનસુખભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, પંકજભાઈ જોશી એમ અમે 5 ટ્રસ્ટી વહીવટ કરીએ છીએ. હવે મુખ્ય આશય જે છે એ હું તમને કહી દઉં કે અસલ હું ને મારા પિતાશ્રી સરદાર સોસાયટીમાં ગરબા ગવડાવતા હતા, બધા ઐતિહાસિક પૌરાણિક ગરબા. અને ત્યાર પછી મને એવું થયું કે અહીંયા ગોવિંદ આશ્રમ ટ્રસ્ટ અંબિકા કેતન મંદિરમાં બારડોલીમાં આ ગરીબ લોકો જે છે તે બિચારા પાસ વિહોણા ક્યાં જઈ શકે, એ લોકોની ખરીદી શક્તિ જ નથી હોતી. એ વિચાર પર અમે બધા ટ્રસ્ટીઓએ અહીંયા ગરબાની શરૂઆત કરેલી. સૌપ્રથમ ગરબા હું અને મારા ફાધર જ ગવડાવતા હતા અને ત્યાર પછી અમે એને ડેવલપ કર્યું અને હવે હમણાં જે છે આખી બારડોલી પ્રદેશની જનતા, હું આજુબાજુના ગામોના નામ દઉં તો ટેન, બાબેનથી માંડી વરાળ, રાયમ, મોટાથી બધા જ ગામો પ્રદેશના ગરીબ લોકો જે છે તે બિચારા કડિયા કામ કરતા હોય, મજૂરી કામ કરતા હોય અને તે લોકોની પાસે સારા કપડાં બી નહીં પહેરવાના હોય, પરંતુ અમે એવું રાખેલું કે 1 રૂપિયાની આવક નહીં રાખેલી, પરંતુ અમો તે લોકોને ફ્રી ઓફ ચાર્જ ગરબા ગાવાને માટે હિમાયત કરીએ છીએ. આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે શ્રી ગોવિંદ આશ્રમ ટ્રસ્ટમાં કે ચાચર ચોકમાં એટલી બધી ગીર્દી થાય કે અમારે ચચ્ચા લાઈને ગરબા ગવડાવવા પડે છે. બહેનો અને ભાઈઓને અલગ રાખીને ગરબા ગવડાવીએ છીએ. તેમાં પૌરાણિક ગરબા, ધાર્મિક ગરબા અંબા માતાના તેમજ અન્ય માતાઓના ગરબા ગવાય છે.
તેની સાથે કાનુડાના પણ ગરબા ગવાય છે અને તેની સાથે હવે થોડા ઘણા આ રંગરસિયાઓને ગમતા હોય એટલે આધુનિક ગરબા પણ શરૂ કરીએ છીએ અને તે પણ રાતના 12 વાગ્યા પછી અને 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી અમે દોઢિયા રમવા દઈએ છીએ. યુવાન વર્ગને જે છે તેમાં બહેનો જુદા અને ભાઈઓ જુદા, એ પ્રમાણે અલિપ્ત રીતે ગરબા ગવડાવીએ છીએ. ખૂબ જ સુંદર વહીવટ અમારો પ્રમાણિકતાથી હોય, લોકાભિમુખ વહીવટ હોય. કોઈ દિવસ આજ દિન સુધી મારા 47 વર્ષના અવધિમાં કોઈ પણ દિવસ આંગળી ચીંધે તેવું કોઈ પણ કામ અમે કર્યું નથી. માતાજીની ધજા ચડાવવાથી માંડીને એની પૂજા પાઠ જયેશભાઈ પૂજારી, કલ્પનાબેન પૂજારી એ લોકો ખૂબ સેવા કરે છે અને તે લોકો આધ્યાત્મિક રીતે એ લોકો બધી સેવાઓ આપે છે, જેને લીધે અનેક ભક્તો રોજના 150થી 200 ભક્તો જે છે એ આરતીમાં ભાગ લે છે. તેમજ તેમને અમે પ્રથમ પ્રાયોરિટી પ્રાથમિક ધોરણે એ લોકોને અમે આ ગરબા બાપા સામે કરીએ છીએ. અમે પોશાકને જે છે તેને માટે આ વખતે આમ પણ અમે ખૂબ ખૂબ સખ્તાઈ રાખીએ જ છે, પરંતુ આ વખતે ખૂબ જ સખ્તાઈ રાખવાનું અમે ટ્રસ્ટીઓએ નક્કી કર્યું છે. મિત્રો, એટલું જણાવતા આનંદ થાય કે ઐતિહાસિક નગરીમાં ઐતિહાસિક ગરબા એ અમારું પ્રથમ, જેથી આ મંદિરની અંદર આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ અને કોઈ પણ વાલી પોતાની દીકરીને ખૂબ જ સંતોષકારક રીતે મોકલે છે અને તે જાણે છે કે અહીંયા કશું થવાનું નથી. એ પ્રમાણે એમને હોમગાર્ડ્સ તેમજ પોલીસનો પણ બંદોબસ્ત હમણાં હમણાં મળતો થયો છે અને તેને લીધે ખૂબ જ સુંદર વાતાવરણમાં ગરબા ગવાય છે.
નમસ્કાર, જય માતાજી. હું દુષ્યંત છોટુભાઈ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ બારડોલી સંચાલિત શ્રી અંબિકા નિકેતન મંદિર, બારડોલી. મિત્રો, નવરાત્રિ એટલે આદ્યશક્તિ જગતજનની મા જગદંબાના પૂજા, અર્ચન અને ભક્તિનો ઉત્સવ. હિન્દુ ધર્મનો સૌથી મોટો અને પવિત્ર ઉત્સવ એટલે નવરાત્રિ. ગરબો એ તો આપણા ગુજરાતની પ્રાચીન પરંપરા છે, ગુજરાતની અસ્મિતા છે અને આપણી ભાતીગળ સંસ્કૃતિ છે. અબાલ વૃદ્ધ, સ્ત્રી પુરુષ, યુવાન યુવતીઓને પરંપરાગત વસ્ત્રોમાં ખૂબ જ ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક ગરબે ઘૂમતા જોવા એ પણ એક અનેરો લહાવો છે. મિત્રો, શ્રી અંબિકા નિકેતન મંદિર એ બારડોલી મધ્યમાં સરદારબાગ સ્ટેશન રોડ પર આવેલું ખૂબ પ્રાચીન એવું મંદિર છે. મા જગતજનની મા જગદંબા ની આસ્થાનું એ પ્રતીક છે. ખૂબ પવિત્ર સ્થાનક છે. વહીવટથી માંડીને તમામ રીતે એની પવિત્રતા જાળવવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, દર વર્ષે નવરાત્રિ મહોત્સવનું આયોજન સ્થાપનાથી શરૂ કરીને આજ દિન સુધી ખૂબ ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવ 2024નું ખૂબ સુંદર આયોજન અમારા મંદિર દ્વારા કરવામાં આવ્યું છે. શ્રી મનહરભાઈ ગોસ્વામી અને એમની ઓર્કેસ્ટ્રા ટીમ દ્વારા અર્વાચીન પ્રાચીન ગરબાઓની રમઝટ બોલાવવામાં આવશે. સૌ માઈ ભક્તોને ઉત્સાહ, ઉમંગ, આનંદ અને ભક્તિભાવપૂર્વક માતાજીના આ પવિત્ર ચાચર ચોકમાં ગરબે ઘૂમવા માટે હું, મારા પ્રમુખ શ્રી દિનેશભાઈ દેસાઈ અને ટ્રસ્ટી મંડળ આપ સૌને હૃદયપૂર્વક આમંત્રણ પાઠવીએ છીએ. કોઈપણ પ્રકારના ચાર્જ વિના, બિલકુલ ફ્રી ઓફ ચાર્જ વર્ષોથી અહીંયા ગરબાનું આયોજન થાય છે. ખેલૈયાઓને પ્રવેશ આપવામાં આવે છે. આ વર્ષે પણ કોઈપણ પ્રકારના ચાર્જ વગર અમે ગરબાનું ભવ્ય આયોજન કર્યું છે. આપ સૌને એમાં ભાગ લેવા માટે, ગરબે ઘૂમવા માટે હૃદયપૂર્વક આમંત્રણ પાઠવીએ છીએ. મિત્રો, નવરાત્રિ ઉપરાંત અમારા મંદિર દ્વારા હિન્દુ ધર્મના વિવિધ તહેવારો જેવા કે મહાશિવરાત્રિ, જન્માષ્ટમી, રામનવમી, ગણેશ ઉત્સવ, માતાજીનો પાટોત્સવ જેવા અનેક તહેવારો ખૂબ ધામધૂમપૂર્વક, ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. એટલું જ નહીં પણ દર વર્ષે ગરીબ બાળકોને, આદિવાસી બાળકોને અમે નોટબુકનું વિતરણ પણ કરીએ છીએ. એ ઉપરાંત શિક્ષણ સહાય પણ પૂરી પાડીએ છીએ તથા બારડોલી પ્રદેશની સામાજિક, ધાર્મિક, એ ઉપરાંત શૈક્ષણિક અને મેડિકલ સંસ્થાઓને અનુદાન, મદદ પણ અમે કરીએ છીએ. તો ફરીથી આપ સૌને નવરાત્રિ મહોત્સવ 2024માં પધારવા માટે હૃદયપૂર્વક આમંત્રણ. જય માતાજી.
આમ તો આ આધુનિક સમયમાં ઘણા આયોજકોએ નવરાત્રિનું આયોજન કરે છે અને ગરબા રમવા માટે ખેલૈયાઓ પૈસા ચૂકી ગરબા રમતા હોય છે, ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા ગરીબ વર્ગ તેમજ મધ્યમ વર્ગને ધ્યાને રાખી એક પણ રૂપિયા લીધા વગર અને પૂરી સલામતી સાથે પૂરા 9 દિવસ ધૂમધામથી મા આદ્યાશક્તિની આરાધના થતી હોય ત્યારે આખું મંદિર પરિસર ખેલૈયાઓથી ઉભરાઈ જાય છે. ત્યારે આ વર્ષે પણ નવરાત્રિ પર્વમાં હવન, યજ્ઞ, મહાઆરતી તેમજ ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હિતેશ પરીખ, Jansakshi News, Bardoli.